નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે તારીખ 10/10/2025 ધોરણ 5 વિષય પર્યાવરણ પ્રથમ સત્રાંત પરીક્ષા આ પ્રશ્નપત્રનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? નાનું આંતરડું. નીલગિરીના ઝાડના થાંભલામાંથી શું બનાવવામાં આવ્યું? અબરાઈના પાટિયા, સેન્ટિંગના થાંભલા વગેરે. ક્રિપલે બટાકાનું શાક ખાવાની કેમ ના પાડી? કારણ કે બટાકાનું શાક બગડી ગયેલું હતું તેથી. સોસ બનાવવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? મિત્રો, ટામેટાનો ઉપયોગ સોસ બનાવવામાં થાય છે. પ્રશ્ન 2, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. મદારી બીન વગાડીને સાપને નચાવે છે. આ વિધાન સાચું છે. 2, મદારી ઝેરી સાપને ઓળખી શકતા નથી. આ વિધાન ખોટું છે, કારણ કે મદારી ઝેરી સાપને ઓળખી શકે છે તેથી. 3, સાપનો પ્રિય ખોરાક ઉંદર છે. આ વિધાન સાચું છે. બધા જ પ્રકારના બીજનો આકાર એક સરખો હોય છે. આ વિધાન ખોટું છે, કારણ કે બધા જ પ્રકારના બીજનો આકાર એક સરખો હોતો નથી. પ્રશ્ન 3, નીચે આપેલ પ્રશ્નના 2-3 વાક્યોમાં જવાબ લખો. 1, બીજ કેવી રીતે ફેલાય છે? કોઈ પણ બે રીત લખો. મિત્રો, બીજ પવન દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ અને પક્ષીઓ દ્વારા ફેલાય છે. 1, પવન દ્વારા. જે બીજ વજનમાં હલકા હોય તેવા બીજ પવન દ્વારા ફેલાય છે. ઉદાહરણ તરીકે આકડો, કણજી અને સીમડાના બીજ. આ બીજ વજનમાં હલકા હોવાથી પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાય છે. 2, પાણી દ્વારા. મિત્રો, જે બીજ પાણીમાં તરે તેવા બીજ પાણી દ્વારા ફેલાય છે. ઉદાહરણ તરીકે રજકો અને તકમરિયાના બીજ. આ બીજ પાણી દ્વારા ફેલાતા બીજ છે. 2, નીચે આપેલા બીજ રંગના આધારે વર્ગીકરણ કરો. ચણા, પપૈયાના બીજ, ઘઉં, તરબૂચના બીજ. મિત્રો, આપણે બદામી અને કાળા આ રંગના આધારે બીજનું વર્ગીકરણ કરીશું, જેમાં બદામી ચણા અને ઘઉં, કાળા પપૈયાના બીજ અને તરબૂચના બીજ કાળા રંગના હોય છે. પ્રશ્ન 4, અ નીચે આપેલ પ્રશ્નોના 2-3 વાક્યોમાં જવાબ લખો. 1, જૂનાગઢના સંગ્રહાલયમાં બાળકોએ શું શું જોયું?
આ પ્રશ્નનો ઉત્તર, જૂનાગઢના સંગ્રહાલયમાં બાળકોએ ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવારો, ડોલી વગેરે વસ્તુઓ જોઈ. ઉપરકોટના કિલ્લામાં કેટલી તોપ હતી? કઈ કઈ? ઉપરકોટના કિલ્લામાં બે તોપ હતી, એક નીલમ તોપ અને બીજી માણેક તોપ. બ. નીચે આપેલ પ્રશ્નના 2-3 વાક્યોમાં જવાબ લખો. જમીન પર પડેલા વરસાદનું પાણી કયો કયો વહી જાય છે? આજ આ પ્રશ્નનો ઉત્તર, જમીનમાં પડેલ વરસાદનું પાણી ભૂગર્ભમાં, ગટરમાં, તળાવમાં અને નદીમાં વહી જાય છે. પાણીનો ઉપયોગ કયો કયો થાય છે? પાણીનો ઉપયોગ પીવામાં, રસોઈ બનાવવામાં, કપડાં ધોવામાં, નહાવામાં, પોતું કરવામાં વગેરે જગ્યાએ થાય છે. ઘરમાં પીવાનું પાણી સ્વચ્છ રહે તે માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? મિત્રો, ઘરમાં પાણી સ્વચ્છ રહે તે માટે પાણી હંમેશા ગરણા વડે જ ગાળીને ભરવું જોઈએ. પાણી હંમેશા ડોયા વડે જ લેવું જોઈએ અને સ્વચ્છ વાસણમાં પાણી ભરવું જોઈએ. આ બાબતની કાળજી રાખવી જોઈએ. ક. ફક્ત એક શબ્દમાં જવાબ લખો. ઉપરકોટના કિલ્લામાં કઈ જાણીતી વાવ આવેલી છે? મિત્રો, ઉપરકોટના કિલ્લામાં અડીકડી વાવ આ જાણીતી વાવ આવેલી છે. પ્રશ્ન 5. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. ગાંધીજીએ દાંડી યાત્રા કઈ સાલમાં કરી હતી? તેનો સાચો ઓપ્શન એ, ઈસવીસન 1930માં. કયા બે પદાર્થો પાણીમાં ઓગળે છે? તેનો સાચો ઓપ્શન બી, ખાંડ અને મીઠું. ચંદ્ર પર શું નથી? તેનો સાચો ઓપ્શન સી, વાતાવરણ. સુનીતા વિલિયમ્સ અવકાશમાં કેવી રીતે ગયા હતા? તેનો સાચો ઓપ્શન સી, અવકાશયાનમાં. પ્રશ્ન 6. મને ઓળખી કાઢો. મારા બીજનો રંગ ઘાટો લીલો છે. મગ. મારા પાણીમાંથી મીઠું બને છે. તો દરિયાના પાણીમાંથી મીઠું બને છે, તેથી દરિયો. મારો આકાર નારંગી રંગ જેવો ગોળ છે. તેનો સાચો જવાબ પૃથ્વી. પ્રશ્ન 7. નીચેની ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. મિત્રો, ખાલી જગ્યામાં જવાબ આવશે ઘુવડ. 2. માછલીઓ ખાલી જગ્યા દ્વારા ચેતવણી સંકેત આપે છે. ખાલી જગ્યામાં જવાબ આવશે વિદ્યુત સંકેત. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રયસ્થાન છે. ખાલી જગ્યાનો જવાબ છે સિંહ. પર્વતો પર પગથિયાવાળા ખેતરો હોય છે. 5. માઉન્ટ એવરેસ્ટ નેપાળમાં સાગરમથા નામે ઓળખાય છે. 6. પર્વતારોહણનો રસ્તો સાંકડો, ખરબચડો અને સીધા ચઢાણવાળો હોય છે.
પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો. પેટ્રોલિયમને કાળું સોનું શા માટે કહેવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ, કારણ પેટ્રોલિયમ કાળા રંગનું ઘટ્ટ તૈલી પ્રવાહી છે. તે સોનાની જેમ જમીનમાંથી મળે છે. પેટ્રોલિયમ સોના જેવું કિંમતી ખનિજ હોવાથી પેટ્રોલિયમને કાળું સોનું કહેવામાં આવે છે. બ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. સીએનજીનું પૂરું નામ જણાવો. સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. 2, ઝીબ્રા ક્રોસિંગનો શું ઉપયોગ થાય છે? ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ શહેરોમાં ચાર રસ્તાઓ પર રાહદારીઓને રસ્તો ઓળંગવા માટે થાય છે. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં જવાબ લખો. ખોરાક સરળતાથી પચે તે માટે શું કરવું જોઈએ? મિત્રો, ખોરાક સરળતાથી પચે તે માટે ચાવીને ખાવો જોઈએ. તાજો અને શુદ્ધ અને રોધેલો ખોરાક ખાવો જોઈએ. ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ અને ભારે ખોરાક ન લેવો જોઈએ, જેવો કે તરેલો ખોરાક લેવો જોઈએ નહીં અને જમ્યા પછી આરામ ન કરતા થોડું ચાલવું જોઈએ. આમ ખોરાક સરળતાથી પચે તે માટે આ બધું કરવું જોઈએ. 2, ગંદુ પાણી શા માટે ન પીવું જોઈએ? મિત્રો, ગંદુ પાણી પીવાથી ટાઇફોઇડ, કોલેરા, કમળો, મરડો જેવા રોગો થાય છે. આમ આ રોગોથી બચવા માટે આપણે ગંદુ પાણી પીવું જોઈએ નહીં. 2, મલેરિયાના લક્ષણો જણાવો. મિત્રો, મલેરિયાનો તાવ આવે ત્યારે દર્દીને ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે છે. તાવ ચડ ઉતરનો આવે છે. દર્દીનું માથું અને હાથ પગ સખત દુખે છે અને દર્દીમાં અશક્તિ જોવા મળે છે. આમ આ મલેરિયાના લક્ષણો છે. મિત્રો, આ વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.